ગુજરાતમાં દિન પ્રતિદિન અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વધુ એક અકસ્માત સર્જાયો છે dahod જિલ્લાના સંજેલી તાલુકાના પ્રતાપપુરા ગામ પાસે, જેમાં એક કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા એક જ સાથે પાંચ વાહનોને ટક્કર મારી અકસ્માત સર્જ્યો છે, જેમાં બેકાબુ વેગનર કારે ત્રણ વાહનોને ટક્કર મારી 300 મીટર દૂર ખેતરમાં ફેંકી દીધી હતી. સમગ્ર ઘટનામાં ચાર વ્યક્તિઓને ઈજાઓ પહોંચી હતી, જેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Jhalod.